સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટ નંબર નેવુંમાં કમ્પાઉન્ડ વોલ બનાવીને પૂર્વ ક્રિકેટર અને તૃણમૂલ કોંગ્રેસના સાંસદ યુસુફ પઠાણ દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે પૂર્વ કોર્પોરેટર વિજય પવારે સ્થાયી સમિતિના અધ્યક્ષને પત્ર લખીને તપાસની માંગ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા વડોદરા મહાનગરપાલિકાની દરખાસ્તને નામંજૂર કરી હોવા છતાં પણ કમ્પાઉન્ડ વોલ બનાવીને યુસુફ પઠાણ દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ વિજય પવાર દ્વારા કરાયો હતો, જેને આધારે આજરોજ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ જગ્યાને નોટિસ પાઠવવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક ટીપી બાવીસમાં ફાઇનલ પ્લોટ નંબર નેવું લગભગ નવસો ઇઠ્યોતેર ચોરસ મીટરની જમીનનો ટુકડો હતો, જે કોર્પોરેશનમાં અરજી કરી અને આ પ્લોટ વેચાણથી માગેલ હતો, જે સામાન્ય સભાએ મંજૂર કર્યો હતો. આ સામાન્ય સભાનો ઠરાવ રાજ્ય સરકારમાં રિફર કરતા ત્યાંથી ના મંજૂર થઈને આવેલ છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા પૂર્વ કાઉન્સિલરે પણ ફરિયાદ કરી છે. એ સિવાય પણ અન્ય જગ્યાએથી ફરિયાદો મળતા યુસુફ પઠાણ કે જેઓ આ પ્લોટ માટે જે કાર્યવાહી કરી હતી એમને છઠ્ઠી જૂનના રોજ નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ લગભગ દસ એકથી બે અઠવાડિયાનો પૂરો થતાં એની પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બે હજાર ચૌદથી આ પ્લોટ પચાવી પાડેલો છે. હવે આ પોલિટિકલ દેશ ભાવથી આવી રજૂઆત આવી એ સાંસદ બન્યા પછી?
એવું તો મને બહુ ખ્યાલ નથી, પરંતુ જ્યારથી રજૂઆત આવી એટલે છઠ્ઠી જૂને અમે એને નોટિસ આપેલી છે. કોઈ પણ નોટિસ પીરિયડ હોય એને રિઝનેબલ સમય એ પોતાના ખર્ચના જોખમે દૂર કરે એ પ્રકારની નોટિસ આપવામાં આવેલી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે? ખાલી નહીં કરે, કારણ કે નાનો લારી ગલ્લાવાળો ઊભો થાય એની જોડેથી દંડ વસૂલો.
કીધું ને કે નોટિસ પીરિયડ પૂરો થતાં અમારી માલિકીનો પ્લોટ હશે તો સો ટકા ખાલી કરવામાં આવશે.
લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવશે?
એ આગળથી ચર્ચા વિચારણા કરી નક્કી કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.